નમસ્તે બાળ દોસ્તો, ધોરણ છ પાઠ નંબર પાંચ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર, આ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એના જવાબો આપણે જોઈશું. નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? તો અહીંયા જવાબ બને છે સારનાથ. તો આને યાદ રાખવા માટે આપણે નાનું એવું એક વાક્ય યાદ રાખવાનું છે કે બુદ્ધના ઉપદેશમાં સાર હોય. ભગવાન બુદ્ધ છે એ દસમો અવતાર હતા, તો કોઈ પણ ઉપદેશ આપે તો એમાં સાર રહેલો હોય. તો આપણને આ વાક્ય યાદ રહે કે બુદ્ધના ઉપદેશમાં સાર હોય તો આપણને આ પ્રશ્નનો જવાબ આવડી જાય. બુદ્ધના ઉપદેશ, એમાં બુદ્ધથી યાદ આવે ગૌતમ બુદ્ધ અને સારથી યાદ આવે સારનાથ. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ એટલે કે મૃત્યુ પામ્યા હતા? તો અહીંયા આપણો જવાબ બને છે કુશીનારા. આને યાદ રાખવા માટે એક વાક્ય યાદ રાખવાનું છે કે બુદ્ધ કુશી એટલે કે ચાવી સાથે મૃત્યુ પામ્યા હતા. ખરેખર કુચી લખવું જોઈએ, પણ અહીંયા કુશી લખ્યું છે. તો આપણને બુદ્ધથી યાદ આવે ગૌતમ બુદ્ધ અને કુશીથી યાદ આવે કુશીનારા. અહીંયા નીચે એક ફોટો પણ આપેલો છે, જે તમે ધ્યાનથી જોશો તો તમને યાદ આવી જાય કે ગૌતમ બુદ્ધ અને કુચી એટલે કે કુશીનારા. પ્રશ્ન ત્રણ, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? તો તેમની માતાનું નામ હતું ત્રિશલા દેવી. તો આપણે અહીંયા યાદ રાખવા માટે એક નાનકડું એવું વાક્ય યાદ રાખવાનું છે. જો ભગવાન શંકર પાસે ત્રિશુલ હોય તો અહીંયા આપણે એક એવી કલ્પના કરવાની છે કે મહાવીર સ્વામી પાસે પણ ત્રિશુલ હોય. તો મહાવીર સ્વામીથી યાદ આવે મહાવીર સ્વામી અને ત્રિશુલથી યાદ આવે ત્રિશલા દેવી. પ્રશ્ન ચાર, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? તો અહીંયા આપણો જવાબ બને છે કુંડગ્રામ. તો એના માટે આપણે નાનું એવું એક સૂત્ર યાદ રાખશું કે મહાવીર સ્વામીનો જન્મ કુંડમાં થયો હતો. ખરેખર કુંડમાં નહોતો થયો, પણ આને ખાલી અટપટું બનાવીને યાદ રાખવાનું હોય છે. તો અહીંયા નીચે મહાવીર સ્વામીનો ફોટો આપેલો છે અને એને નીચે એક કુંડ પણ આપેલું છે, જેથી આપણને મહાવીર સ્વામીનો જન્મ ક્યાંથી થયો હતો? તો કે કુંડ એટલે કે કુંડ ગ્રામ ખાતે થયો હતો. પ્રશ્ન પાંચ, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? તો ભાઈ અહીંયા આપણો જવાબ બને છે પ્રાકૃત અને અર્ધમાગધી. તો આને યાદ રાખવા માટે આપણે આ વાક્ય યાદ રાખશું કે મહાવીર સ્વામી અર્ધ પ્રાકૃતિક ભાષા બોલતા હતા. આપણે ભાષા જે બોલીએ એ બધી સામાન્ય પ્રાકૃતિક છે, પણ મહાવીર સ્વામી છે એ અર્ધ પ્રાકૃતિક ભાષા બોલતા હતા. તો અર્ધથી યાદ આવે અર્ધમાગધી અને પ્રાકૃતિકથી આવે પ્રાકૃત. પ્રશ્ન બે, ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? તો ગૌતમ બુદ્ધનો ઉપદેશ આ પ્રમાણે હતો. એક, પોતાના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદવિચારયુક્ત જીવન જીવવું જોઈએ. બે, તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. ત્રણ, ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. ચાર, સ્ત્રીઓને સમાજમાં પુરુષો જેટલા સન્માન અને અધિકાર આપવા જોઈએ. અને પાંચ, પ્રાણી માત્ર પર દયા રાખવી જોઈએ. તો ગૌતમ બુદ્ધના આ પાંચ ઉપદેશ હતા.
પ્રશ્ન બે, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? તો મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્નના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. યાદ રાખજો, ત્રિરત્નના સિદ્ધાંત. તેમને નીચે મુજબ પાંચ વ્રતોનો ઉપદેશ આપ્યો હતો. એક, કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બે, હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ત્રણ, ક્યારેય પણ ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. ચાર, જરૂરિયાત કરતાં વધારે ચીજ વસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરે સંગ્રહ ન કરવો. અને પાંચ, જૈન સાધુઓ અને સાધ્વીઓએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તો આ હતા ત્રિરત્નના સિદ્ધાંત જે મહાવીર સ્વામીએ આપેલા હતા. પ્રશ્ન ત્રણ, જૈન ધર્મએ કયા પાંચ મહાવ્રતો આપ્યા છે? જવાબ, જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર મહાવીર સ્વામીએ આ પાંચ મહાવ્રતો આપ્યા હતા. પહેલું સત્ય, બીજું અહિંસા, ત્રીજું અસત્ય એટલે કે ચોરી ન કરવી, ચોથું અપરિગ્રહ એટલે કે સંગ્રહ ન કરવો અને પાંચમું બ્રહ્મચર્ય. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પ્રશ્ન એક, બુદ્ધ અને જૈન બંને ધર્મએ લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. તો આ અહીંયા જવાબ સાચો એટલે કે ખરું, કારણ કે બંને જે ધર્મ રહ્યા એને લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ બતાવવાનું કામ કર્યું હતું. બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. તો અહીંયા આપણો જવાબ આ ખોટું બનશે, કારણ કે પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? જે પહેલો વિકલ્પ હતો સારનાથ ખાતે આપવામાં આવ્યો હતો. પ્રશ્ન ત્રણ, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. તો અહીંયા આ જવાબ પણ ખોટો છે, કારણ કે એમને બોધિગયા ખાતે પીપળાના વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું. પ્રશ્ન ચાર, યોગ્ય ઉત્તર આપો. પ્રશ્ન એક, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શું સમાનતા હતી, એટલે કે શું એકપણું હતું? તો ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. એક, બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. બંનેએ અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ન હોવા જોઈએ. સ્ત્રીઓને પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા તેમણે જણાવ્યું હતું. પ્રશ્ન બે, ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? અનિષ્ટો એટલે એવા કાર્યો જે કરવા ન જોઈએ પરંતુ માણસો તેનું અનુસરણ કરતા હોય તે સમયે. તો જવાબ, ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા. એક, સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. બે, ઘણા બધા લોકો માંસાહારી હતા. ત્રણ, હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને ક્ષુદ્ર એવા ચાર વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવ હતા. અને પાંચ, સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. તો મને આશા છે કે તમને આ સ્વાધ્યાયના મોટાભાગના પ્રશ્નો યાદ રહી ગયા છે અને જો તમને ઈચ્છા હોય તો તમે ઓનલાઈન ટેસ્ટ પણ આપી શકો છો અને તમારે કેટલા ગુણ આવે છે તે તમારે જણાવવું હોય તો કોમેન્ટમાં જણાવજો. ધન્યવાદ, મળીએ આગલા વિડીયોમાં.